નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ અર્થશાસ્ત્ર વિષય અને આર્ટ્સની અંદર પણ આ વિષય આવે છે, તો એના જુદા જુદા પ્રકરણોના આપણે પ્રશ્નોનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. અગાઉના પિરિયડની, મતલબ કે વિડીયોની અંદર આપણે ગરીબી એટલે શું અને ગરીબીના નિર્દેશકોની ઔપચારિક આપણે માહિતી મેળવી હતી. આજે આપણે વિગતવાર ગરીબીના નિર્દેશકોનો આપણે અભ્યાસ કરીશું, જેમાં પહેલો નિર્દેશક છે માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. તો પહેલો નિર્દેશક નીચો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. તો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ એટલે શું? તો કોઈ એક વર્ષ દરમિયાન કુટુંબો દ્વારા ખરીદેલ ચીજવસ્તુઓ અને સેવાઓ, ટકાઉ વસ્તુઓ જેમ કે ફ્રીજ, ટીવી, એસી, કાર વગેરે જેવી ચીજવસ્તુઓના બજાર મૂલ્યને તે જ વર્ષની કુલ વસ્તી વડે ભાગતા પ્રાપ્ત થાય છે. એટલે કે માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ એટલે શું થશે? કોઈ એક વર્ષ દરમિયાન કુટુંબો દ્વારા ખરીદાયેલ ચીજવસ્તુઓ અને સેવાઓનું બજાર મૂલ્ય, ટકાઉ વસ્તુઓનું બજાર મૂલ્ય, તેને એ બજાર મૂલ્યને તે જ વર્ષની વસ્તી વડે ભાગતા પ્રાપ્ત થાય છે. ભારતના સંદર્ભમાં જોઈએ તો ભારતનું માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ સાતસો ને પચીસ અમેરિકન ડોલર છે. કોષ્ટક આપને બુકમાં આપેલું છે. વર્ષ બે હજાર પાંચના સ્થિર ભાવે માથાદીઠ વપરાશી ખર્ચ ડોલરમાં વર્ષ બે હજાર ચૌદમાં યુકે ઇંગ્લેન્ડમાં એકત્રીસ હજાર ચારસો ઓગણસિત્તેર અમેરિકન ડોલર, અમેરિકા પચીસ હજાર આઠસો અઠ્યાવીસ અમેરિકન ડોલર, જાપાનમાં બાવીસ હજાર એકસો ને ઓગણપચાસ અમેરિકન ડોલર, પાકિસ્તાનમાં છસો ત્રણ અમેરિકન ડોલર, ચીનની અંદર એક હજાર ચારસો વીસ અમેરિકન ડોલર અને ભારત માટે સાતસો પચીસ અમેરિકન ડોલર. અન્ય વિકસિત દેશોની તુલનાએ યુકે, યુએસ અને જાપાનની તુલનાએ ભારતનો આપણે જે માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ જોઈએ તો તે ખૂબ જ નીચો છે, ખૂબ જ ઓછો છે, જે ગરીબીનો નિર્દેશ કરે છે. આ રીતે તમારે પહેલા મુદ્દાને સમજાવવાનું રહેશે.
ઓકે, બીજો મુદ્દો આપણો ગરીબીનો નિર્દેશક છે કુપોષણનું પ્રમાણ. તો કુપોષણ એટલે શું? તો કુપોષણ એક એવી પરિસ્થિતિ છે કે જેમાં વ્યક્તિ દ્વારા લેવાતા ખોરાકમાં પૂરતા પ્રમાણમાં કેલરી, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન્સ અને મિનરલ્સનો સમાવેશ થતો નથી, તેને કુપોષણ કહેવાશે. ભારતમાં વધુ વસ્તી, નીચી માથાદીઠ આવક અને આવકની અસમાન વહેંચણીને કારણે હજુ પણ ભારતમાં ઘણા બધા લોકો એવા છે કે જેમને પૂરતા પ્રમાણમાં ગુણવત્તાયુક્ત પોષણયુક્ત ખોરાક મળતો નથી. તો તેના કારણે ભારતમાં કુપોષણ વ્યક્તિઓનું પ્રમાણ તમને ધ્યાન દોરું તો વર્ષ ઓગણીસો નેવું બાણુંમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા જેટલા વ્યક્તિઓ કુપોષિત હતા. બે હજાર બે હજાર બે માં સત્તર પોઈન્ટ પાંચ ઘટાડો, બે હજાર પાંચ બે હજાર સાતમાં વીસ પોઈન્ટ પાંચ ટકા કુપોષિત વ્યક્તિઓનું પ્રમાણ વધારો થયો. બે હજાર દસ અને બારમાં ઘટાડો છે પાંચ ટકા જેટલો, પંદર પોઈન્ટ સોળ ટકા અને વર્ષ બે હજાર ચૌદ સોળમાં ભારતમાં કુપોષિત વ્યક્તિઓનું પ્રમાણ પંદર પોઈન્ટ બે ટકા જેટલું હતું. જે હેતુલક્ષી પ્રશ્નના સંદર્ભમાં ખાસ યાદ રાખજો, વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે હેતુલક્ષીમાં કે વર્ષ બે હજાર ચૌદ અને સોળમાં ભારતમાં કુપોષિત વ્યક્તિઓનું પ્રમાણ કેટલું હતું? તો પંદર પોઈન્ટ બે ટકા કુપોષિત વ્યક્તિઓના સંદર્ભમાં. વિશ્વમાં ખાદ્ય સુરક્ષા સમિતિ સુરક્ષાની પરિસ્થિતિ, જરા રિપીટ કરું છું મિત્રો, વિશ્વમાં ખાદ્ય સુરક્ષાની પરિસ્થિતિ બે હજાર પંદર પરના એફ એ ઓ ના અહેવાલ મુજબ ભારતમાં કુપોષિત વસ્તીનું પ્રમાણ વિશ્વમાં બીજા સ્થાને છે. એટલે કે આપણા દેશમાં કુપોષિત વ્યક્તિઓ એટલા છે કે જેના કારણે વિશ્વમાં કુપોષણની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત બીજા સ્થાને છે એફ એ ઓ ના સંદર્ભમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણો ત્રીજો મુદ્દો છે અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દરની અંદર તમારે રજૂઆત એ રીતે કરવાની રહેશે કે પહેલા અપેક્ષિત આયુષ્યની વ્યાખ્યા લખવાની રહેશે. તો જે આપણે બીજા ચેપ્ટરમાં ભણી ગયેલા છીએ કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવે છે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે. ત્યાર પછી બુકની અંદર એક ખાસ વાત ધ્યાન દોરી છે કે અપેક્ષિત આયુષ્યનો આધાર કઈ બાબતો ઉપર રહેલો છે? તો અપેક્ષિત આયુષ્યની અપેક્ષિત આયુષ્યનો આધાર લોકોને પૂરતા પ્રમાણમાં પોષણયુક્ત આહાર મળે છે કે નહીં, સ્વચ્છતા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્યની સેવાઓ વગેરે બાબત ઉપર રહેલો છે. ત્યારબાદ બાળ મૃત્યુ દર, એવો મુદ્દો અલગ પાડવાનો, એમાં લખવાનું કે બાળ મૃત્યુ દર એટલે શું? તો વર્ષ દરમિયાન જીવતા જન્મેલા દર હજાર બાળકોએ એક વર્ષનું આયુષ્ય પૂર્ણ કર્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. તો બાળ મૃત્યુ દરનો આધાર કઈ બાબત ઉપર રહેલો છે? તો સ્વાસ્થ્ય સેવાઓની ઉપલબ્ધતા દેશમાં છે કે નહીં, કેટલા પ્રમાણમાં સ્વાસ્થ્યની સેવા ઉપલબ્ધ છે. બીજું, માતામાં શિક્ષણનું પ્રમાણ, બાળકોમાં રસીકરણ અને બાળકોને મળતો જે આહાર છે એ કેટલો પોષણક્ષમ છે તેવી બાબતો ઉપર રહેલું છે. આ બંને અલગ અલગ મુદ્દા પાડીને લખી લેવાના. ત્યારબાદ બુકમાં આપણને આપેલું છે કોષ્ટક, તો એ કોષ્ટકને દોરી લેવાનું, એટલે ખ્યાલ આવી જશે કે આટલી સમજૂતી ઇનફ છે. દેશ નો નોર્વે, અમેરિકા, શ્રીલંકા, ચીન અને ભારત. અપેક્ષિત આયુષ્ય વર્ષ બે હજાર ચૌદમાં નોર્વેમાં એક્યાસી પોઈન્ટ છ વર્ષ હતું, અમેરિકામાં ઓગણએંસી પોઈન્ટ એક વર્ષ હતું, શ્રીલંકામાં ચુમ્મોતેર પોઈન્ટ નવ વર્ષ હતું, ચીનની અંદર પંચોતેર પોઈન્ટ આઠ વર્ષ હતું અને ભારતનું અપેક્ષિત આયુષ્ય કે સરેરાશ આયુષ્ય અડસઠ વર્ષનું હતું. આ જ ક્રમમાં બાળ મૃત્યુ દર જોઈએ તો વર્ષ બે હજાર બે માં નોર્વેમાં બે બાળક બાળ મૃત્યુ દરનું પ્રમાણ, અમેરિકામાં છ, શ્રીલંકામાં નવ, ચીનની અંદર દસ અને ભારતમાં ઓગણચાલીસ બાળકોનું મૃત્યુદરનું પ્રમાણ હતું. તો કદાચ લખવું હોય તમને કોષ્ટકની સમજૂતીના સંદર્ભમાં, જેમ પહેલામાં આપણે લખ્યું એફએઓ ના સંદર્ભની તમે વિગતવાર માહિતી આપીને ભારત કુપોષિતની રીતે વિશ્વમાં બીજા સ્થાને છે, એ કોષ્ટક પછી લખો. એ જ રીતે અહીંયા પણ લખી શકાય કે ઉપરના કોષ્ટકની આંકડાકીય માહિતી ઉપરથી જોવા મળે છે, સ્પષ્ટ સમજાય છે કે વિકસિત દેશોની તુલનામાં ભારત હજુ અપેક્ષિત આયુષ્યના સંદર્ભમાં ભારતના લોકોનું આયુષ્ય ખૂબ જ ઓછું છે અને બાળ મૃત્યુદરનું પ્રમાણ ભારતમાં ખૂબ જ વધારે છે, જે ગરીબીનો નિર્દેશ કરે છે. આગળ આપણો ચોથો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો, તબીબી સગવડો. તો તબીબી સગવડોમાં ભારતમાં વિશ્વની તુલનાએ ડોક્ટર, નર્સ અને કમ્પાઉન્ડર જેવા વ્યક્તિઓની અછત છે અને આ અછતતા દેશમાં તબીબી સગવડોને લોકો સુધી પૂરતા પ્રમાણમાં પહોંચવા દેતી નથી. આ ઉપરાંત કેટલીક વાત ખાસ જે લખવાની છે તે ભારતમાં સ્વાસ્થ્યની સુવિધાઓ ન મળવાથી લોકો વારંવાર અનેક રોગોનો ભોગ બને છે. તેઓને પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક મળતો નથી. પરિણામે તેવા લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે, જે અને દેશમાં આરોગ્ય વિષયક સેવાઓ ઓછી મળવાથી તેઓ સ્વાસ્થ્યની સેવાઓથી વંચિત રહે છે અને તેમની ગરીબીને કારણે પણ તેઓ સ્વાસ્થ્યની સેવાઓ, તબીબી સેવાઓ મેળવવામાં અછત અનુભવે છે અથવા તો મેળવી શકતા નથી એમના ગરીબીના કારણે. આ સિવાય મહત્વનું વાત, ત્રીજો ડેશ લખવું હોય તો ત્રીજા ડેશની અંદર તમે ખાસ વાત એ ધ્યાનમાં લખજો કે વિકસિત અને વિકસતા દેશોમાં કેટલા દેશના લોકોની સામે, વસ્તીની સામે કેટલા ડોક્ટરો ઉપલબ્ધ છે. જેમ કે વિકસિત દેશોની વાત કરું તો ત્રણસો પચાસની વસ્તીએ એક ડોક્ટર ઉપલબ્ધ છે, જ્યારે વિકસતા દેશોમાં દર છ હજારની વસ્તીએ એક ડોક્ટર ઉપલબ્ધ છે. આમ આંકડાકીય માહિતી પરથી જ સ્પષ્ટ થાય છે કે વિકસિત દેશોની તુલનાએ વિકસતા દેશોમાં ડોક્ટરોનું પ્રમાણ એ ગરીબીનો નિર્દેશ કરે છે. આ ઉપરાંત ત્રીજો કે ચોથો ડેશ લખવું હોય તો વિકસતા દેશોમાં દર વર્ષે લગભગ એક કરોડ સિત્તેર લાખ લોકો ડાયરિયા, મલેરિયા, ક્ષય જેવા રોગોથી મૃત્યુ પામે છે અને સમગ્ર વિશ્વમાં બે કરોડ ત્રીસ લાખ લોકો એડ્સનો ભોગ બનેલા છે, જેમાંથી નેવું ટકા વિકસતા દેશોના લોકો એડ્સનો ભોગ બનેલા છે. આ રીતે તમે એક પછી એક મુદ્દાને સમજાવતા જાઓ અને તમારે એમને જે પણ કંઈ સમજણની જરૂર હોય તો તમે એને ફરીથી રિવાઇઝ કરીને જોઈ શકો છો.